અમદાવાદના કુંજાડમાં ક્ષત્રિય એકતા મહાસંમેલન યોજાયું, જેમાં ક્ષત્રિયની પરિભાષામાં આવતા ગરાસદાર, કાઠી અને કારડિયા, ઠાકોર સહિતના ક્ષત્રિયોના આગેવાનો હાજર રહ્યા હતા. સંમેલનનું ક્ષત્રિય કરણી સેનાના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રાજ શેખાવત દ્વારા આયોજન કરવામાં આવ્યું.
આજે અ, ક્ષત્રિય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. શેના માટે આયોજન હતું, કોણ કોણ હાજર રહ્યા હતા અને હવે શું આગામી કાર્યક્રમ રહેશે?
આજે ગુજરાત પ્રદેશના એકત્રીસ ટકા ક્ષત્રિયોના જે આગેવાનો છે એ આ આયોજનમાં ઉપસ્થિતિ આપી ચૂક્યા છે. આપણે સૌ હજારોની સંખ્યામાં તમામ ક્ષત્રિયો આજે આ આયોજનમાં ઉપસ્થિત થયા છે. ભૂતકાળમાં ઘણી બધી એવી ઘટનાઓ થઈ ગઈ જેમાં ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા કરવામાં આવી અને એમની અસ્મિતા પર પ્રહાર કરવામાં આવ્યા, એમની પાઘડી પર પ્રહાર કરવામાં આવ્યા અને વધારે તમે જુઓ તો જે ક્ષત્રિય સમાજના આગેવાન છે એમના વ્યાપાર પર પણ પ્રહાર કરવામાં આવ્યા. હવે ભવિષ્યમાં આ ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે આજે મોટી સંખ્યામાં અમે અહીંયા ભેગા થયા છીએ અને આખા ભારત વર્ષથી ક્ષત્રિય સમાજના જે આગેવાન છે આજે મંચ ઉપર ઉપસ્થિત છે. અમે એક જ વાત કહેવા માંગીએ છીએ આ સરકારને કે જો તમે ખોટું કરશો તો અમે પણ તમને જવાબ આપવા માટે તૈયાર છે. અને જો સ્થાનિક સ્વરાજ ચૂંટણી આવી રહી છે, તમે આ ઘટનાનું પુનરાવર્તન નહીં રોકો અને જે તમે મારી કંપનીનું લાયસન્સ તમે જે રદ કર્યું છે એનું તમે બહાલ નહીં કરો તો ટૂંક સમયમાં અમે વિધાનસભા સુધી પહોંચવાની પણ તૈયારી કરી રહ્યા છીએ. એટલે આ અમારી શરૂઆત છે અને ગુજરાતથી અમે એકત્રીસ પ્રાંતને એક મંચ ઉપર લાવવા જઈ રહ્યા છીએ અને ભવિષ્યમાં આખા ભારત વર્ષમાં અમારા તમામ ક્ષત્રિય જે સામાન્ય શ્રેણીમાં આવતા હોય, ઓબીસીનો લાભ લેતા હોય કે બક્ષીપંચનો લાભ લેતા હોય, એમને અમે એક મંચ ઉપર લાવવા જઈ રહ્યા છીએ.